હેલો, તો કેમ છો તમે બધા? મજામાં છો? તો welcome to my YouTube channel. તો ફરી વાર એક વાર તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું, વૈશાલી અને Griesa આજે જાય છે એક સગાઈમાં. મારા પાર્ટનરની સગાઈ છે, તો સગાઈમાં જાય છે કા વૈશાલી? તો Griesa તો મસ્તીની તૈયાર થઈ ગઈ ઢીંગલી, તો તૈયાર થઈને બહાર ગઈ છે.
12 વાગી મસ્ત.
તો વળી ગ્રીસાને લઈ આવે વૈશાલી. બાકી તમે બધા કયો, કેમ છો? બ્લોગ જોવાની કેવી મજા આવે છે, કોમેન્ટ કરીને ખાસ મને કહેજો. અને આ ભાઈ, ઘણા માણસોની રિક્વાયરમેન્ટ હતી કે તમારે ઘોડિયુંમાં કિચુર કિચુર બંધ કરી દેજો ભાઈ. હા ભાઈ, હું પોતે શોપ ચલાવું છું, મને ખબર હોય, પણ ટાઈમ નતો મળતો. હવે બંધ કરી દીધો આપણે ગ્રીસ બ્રીસ લગાડીને. કા વૈશું? હે?
હા, ઘણા પેલાના શું કે ગોઠિયા માણસો એમ કેતા કે ઘોડિયામાં કરલ કરલ થાય તો છોકરું બીમાર પડે. અને એ હાથ નવું હતું કે ઘોડિયું, એટલા માટે થોડાક દિવસ થતું, હવે નથી થતું. ગ્રીસ ઓલું કરી દીધી ને એટલે.
તો કાંઈ નહીં, હાલો ફટાફટ સગાઈમાં જવાનું છે. તમારો ભાઈ તો તૈયાર થઈને કમ્પ્લીટ થઈ ગયો છે, વૈશાલી તૈયાર થઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. બહુ કાંઈ આખું ખાસ જવાનું નથી, બાજુમાં છે, તો ત્યાં તો કાંઈ શૂટ બૂટ થશે નહીં, પણ જાય અને આવીએ અને આખા દીની સ્ટોરી તમને કે. કાંઈ નહીં, હાલો ફટાફટ જાય અને તૈયાર થાય. હાલ વૈશુ, તાળું મારજો. ઢીંગુ. જો અમે સગાઈમાંથી આવે તો Griesa તો રડો ને હું છે. હા, એ હા, ઓ હા હા. ના તો Griesa કવરાવતી હતી ઘડીક રેડી પીડી અને પછી અમે તો વહી આવ્યા અને મમ્મમ કરાવવાનો ટોટો કા ગીચું, એ ગીચું, એ ગીચું. તો અત્યારે તો હું કહેવાય, કાંઈ નહીં, હાલો હવે જમવા જવાનું છે. જમવા હોટલ રાખેલી છે, તો જમી આવીએ ફટાફટ અને જમીન પછી પાછા મળશું આપણે. કેમ કે આજે વૈશાલી કે બપોરે જો સુલો પેકટાયો નથી અને અમારે ગ્રીસાને ઉમા ઉમા કટ્ટ હે.
આજ ગામ ધવાડો બંધ છે.
એ હવે કટ્ટ, હવે કટ્ટ. એ ગુડુ, એ ગુડી, એ ગુડી, ડગ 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 ડગ, એ ડગ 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 ડગ, એ ડગ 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 ડગ, એ ડગ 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 ડગ. હવે તો કેવી સારી પડી છે. તો કાંઈ નહીં, હાલો ફટાફટ આપણે જમી આવીએ. એ ગીસુ કેતા.
પૈસા લઈશ. કેટલા રાખ્યા?
મારે તો Griesa રમાડવાની છે. Griesa સોપાટીમાં જવું? Griesa સોપાટીમાં જવું?
હા કે હા હા હા.
હા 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 હા. જોઈએ, હાલો કદ જાય કા બીજું. તો કાંઈ નહીં, હાલો આપણે પૈસા લે, પૈસા ગણે છે. કેટલા છે? હા હા, જાજા પૈસા ખાધા ખૂટે ને. ઓહ, તો આપણે જવાનું છે માર્કેટમાં બકાલું લેવા. તો Griesa ને આજ જવાનું છે. Griesa, તું બકાલું લઈ આવા ને, બકાલું લઈ આવા તો બકાલું લેતા જજો. એક અરીસો લાવવાનો છે, રીંગણા, ભીંડા અને સોળાફળી હો. હાલો, ઓકે, ડન ડન ને? હાલો ડન, જાઓ ભાઈ. હાલો, અમે ગ્રીસાને મોકલીએ છે બકાલું લેવા આજ. તો Griesa જાય છે. હાલો ઊભા થાવ, અહીં જોવાનું નથી, ઊભા થાવ. હાલો, કાંઈ ના, તેલ લે, તેલ લે. મોટી થઈ જાય પછી જાય. હાલો બકાલું ફટાફટ લઈ આવીએ ને પછી આવીને મળશું. બાકી છું તીકુલું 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 તીકુલું. હે?
તો એ Griesa છે ને વડલો હલેશ ને એ જોઈ છે. જો હું જોશો Griesa? હે મારો દીકરો આવી ગયો, મારો દીકરો આવી ગયો. કેતા પપ્પા, એ પપ્પા, એ પપ્પા, પપ્પા કેતા પપ્પા, એ પપ્પા, એ લ્યો લ્યો લ્યો.
બસ ના બસ.
જો તો કેવું કરે નાટક, વોટ કાઢે પાછી રડે. પણ ખરેખર યાર હું હાસુ કહું ને કે ગમે એટલા રખડીને આવેલા હોય આપણે, ઢીંગલી યાર 5-10 મિનિટ કાઢીને એટલે આપણું મન ફ્રેશ થઈ જાય. રડતા ખોટું ખોટું રડતા રડતા અરે ખોટે ખોટું રડે, ખોટે ખોટું રડે. કે તો ટાટા ટાટા અહીંયા કેમ ટાટા ટાટા રડાવું રડાવવાની દીધો.
અરે કેમ રડી ખબર છે ને આંગળી.
દાંત આવે, અરે દાંત આવે, પપ્પા રડે ને દાંત આવે, દાંત આવે, દાંત આવે. ડિસ્કો કર, ડિસ્કો કર, ડિસ્કો કરતા Griesa, ડિસ્કો કરતા, ડિસ્કો કરતા, ડિસ્કો કરો, ડિસ્કો કરો, આ ડિસ્કો કરો, ડિસ્કો કરો, ડિસ્કો કરો, આ આ આ ડિસ્કો કરો, ડિસ્કો કરો, ડિસ્કો કરો. અમારે Griesa ડિસ્કો કરે, ડિસ્કો કરો બેટા. લો ઠીક ઠીક ઠીક. આખો દિવસ વયો જાય મસ્તીનો, બપોરે વયો જાય મસ્તીનો, તરોય ટાઈમ વયો જાય મસ્તીનો. બાકી તમે બધા બોલો કેમ છો, મજામાં છો ને? આજ તો સગાઈમાં ગયો તો Griesa ને લઈને, તો હું કહેવાય Griesa તો બિચારી રોતી હતી, કેમ કે એને મજા ન આવે એટલે રોવે. Griesa તું રોતું તું બેટા, તું રોતું તું? વાહ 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 આ ઓ ઓ ઓ ઓ ઓ. કાંઈ નહીં, હાલો જમી લઈએ, જમી બમીએ ને પછી મળીએ. કેમ કે વૈશાલી ભાત સડેલા મેં ભાત સડી જાય પછી જમી લે. હાલો ફટાફટ.